વિભાગ પેપર નંબર પાંચ, પેપર નંબર પાંચ. ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પેપર નંબર પાંચ, સામાજિક વિજ્ઞાન વિભાગ એ, બરાબર, બે હજાર પચીસ છવ્વીસ મહેસાણાના પેપર છે. સૌપ્રથમ પાંચ જોડકા જે આપેલા છે એના જવાબો, એના પછી ખરા ખોટા છે એના જવાબો, ખરા ખોટાના છ થી દસ નંબરના ખરા ખોટા. એના પછી ખાલી જગ્યા છે, યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે, એના બી જવાબો છે અહીંયા બી એ બી એ અને છેલ્લામાં એ. એના પછી આવે છે એક વાક્યના એટલે કે એમસીક્યુ આવે છે. સોળમો સવાલ, ચાર એમસીક્યુ, એમાં ડી છે પહેલાની અંદર, સત્તરમામાં સી, અઢારમામાં ડી, ઓગણીસમાં સી અને વીસમાં બી. એના પછી આવે છે એક બે શબ્દોમાં જવાબો આપો, બરાબર, એકવીસ નંબરથી ચોવીસ નંબર. પછી વિભાગ બી ની અંદર પચીસ નંબર, છવ્વીસ નંબરનો સવાલ, સત્યાવીસ નંબરનો જવાબ, અઠ્યાવીસ નંબરનો જવાબ, ઓગણત્રીસ નંબરનો જવાબ, ત્રીસ નંબરનો, એકત્રીસ નંબરનો જવાબ, બત્રીસ નંબરનો જવાબ, તેત્રીસ નંબરનો જવાબ, ચોત્રીસ નંબરનો જવાબ, પાંત્રીસ નંબર, છત્રીસ નંબરનો જવાબ, સાડત્રીસ નંબર. વિભાગ સી, વિભાગ સી ની અંદર આડત્રીસ નંબરનો જવાબ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ નો જવાબ, બેતાલીસ, તેતાલીસ નો જવાબ, ચુમ્માલીસ નો જવાબ, પિસ્તાલીસ નો જવાબ, છેતાલીસ નો જવાબ. વિભાગ ડી, સૌપ્રથમ સુડતાલીસ નંબરના પ્રશ્નોનો જવાબ, અડતાલીસ નંબરનો પ્રશ્નોનો જવાબ, આ અડતાલીસ નંબરના પ્રશ્નોનો જવાબ, પછી પચાસ નંબરનો પ્રશ્ન એનો જવાબ, પછી એકાવન નંબરનો પ્રશ્ન એનો જવાબ, બાવન નંબરના પ્રશ્નનો જવાબ, ત્રેપન નંબરના પ્રશ્નનો જવાબ અને ચોપન નંબરનો સૌથી છેલ્લો પ્રશ્ન જે છે એનો જવાબ. અહીંયા આગળ પેપર પૂરું થાય છે. આપણું ચેનલ ઉપર જો તમે નવા છે અને સબસ્ક્રાઇબ કરવાની બાકી ચેનલ તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવજો, જરૂરથી આપણે પ્રશ્ન સોલ્વ કરીશું.